તો દોસ્તો, આપણે જોઈએ એમ કે અહીંયા ફૂડ મચમાં અલગ અલગ ઘણી સંસ્થાઓએ ભાગ લીધેલો છે અને પેકેજિંગ માટે હોય કે કંઈ ફૂડ લગતું ઘણી ઘણી પેકિંગ, અને આ ખાસ કરીને એમ કે ભાઈ આ ફૂડ તૈયાર થઈ ગયું છે, બરાબર, એના પેકિંગ માટે તમારે શું કરવાનું, અથવા તો કોઈ તમારા ઘરે પ્રસંગ હોય, મહેમાન હોય તો એના માટે ડીશ તો જોઈએ. તો ચાલો આપણે અહીંયા વિઝિટ કરીએ M T C disposable C eco eco પ્રોડક્ટની. તો ચાલો આપણે કહીએ કે મટીરિયલ શેનું બનેલું હોય છે, ઇકો પ્રોડક્ટ એટલે કે એમાં કઈ કઈ મટીરિયલ હોય છે અને એમાં શું યુઝ હોય છે, તો જાણીએ આપણે ભાઈ પાસેથી. કેમ છે, મજામાં?
એકદમ મજામાં સાહેબ, બોલો બોલો.
તો દોસ્તોને જણાવો કે એમાં તમારું આ મટીરિયલ કઈ રીતનું હોય છે અને કઈ કઈ વેરાયટી તમે પ્રોડક્ટ કરો છો?
પહેલાં તો હું તમને જણાવી દઉં કે આ પ્રોડક્ટ છે ને બધી ઇકો ફ્રેન્કલી છે. જે આપણે સુગર કેન બગાસ, જે શેરડીના કૂચા આપણે કહીએ, એના વેસ્ટ જે નીકળતું હોય છે એની અંદર અમુક પ્રોસેસથી આ પ્રોડક્ટ બનાવવામાં આવે છે.
હા,
આ હંડ્રેડ પર્સન્ટ ઇકો ફ્રેન્કલી છે, જે પ્રકૃતિને કે એન્વાયરમેન્ટને કોઈ નુકસાન થાય એવી વસ્તુ નથી.
ઓકે,
અને આ વેસ્ટમાંથી બેસ્ટ બનાવેલું છે અને છેલ્લે પાછું વેસ્ટ છે, બરાબર.
હમ હમ
આવી જ રીતે આની અંદર ઘણી બધી પ્રોડક્ટ છે અમારી પાસે, જેવી રીતે આ લંચ પ્લેટ લંચ પ્લેટ છે, બાઉલ છે, અને આ એકદમ હેલ્ધી છે.
ઓકે
આની અંદર કોઈ તમારા સ્વાસ્થ્યને કંઈ પણ નુકસાન થાય એવું કોઈ જ વસ્તુ નથી. આ ફૂડ ગ્રેડ પ્રોડક્ટ છે બધી.
ઓકે,
અને અત્યારે જ્યારે આ બધી બીમારીઓ જ્યારે ભરડો લઈ ગઈ હોય તો લોકોના સ્વાસ્થ્યને એકદમ હેલ્થફુલ બનાવવા માટે અમે એવું વિચારીએ છીએ કે લોકો આનો હંડ્રેડ પર્સન્ટ યુઝ કરે યુઝ કરે.
વધારે પડતો ઉપયોગ કરે. હમ અને પાછું પાણીમાં નાખીએ તો ઓગળી જાય જવું કે?
પાણીની અંદર આ ત્રણથી ચાર વીકની અંદર એકદમ કમ્પોઝ થઈ જાય છે, કે માટીની અંદર છે કે દરિયામાં જાય તો આને ગાય બી ખાઈ જાય કે ભેંસ ખાઈ જાય, કંઈ જ પ્રોબ્લેમ નથી.
ઓકે
આ એકદમ હેલ્ધી છે કદાચ.
ઓકે, મતલબ ટૂંકમાં કહીએ કે ભાઈ કુદરતને આપેલું કુદરતને આપીએ તો ભાઈ વાંધો નહીં આવે.
યસ યસ યસ, સાચી વાત છે, એકદમ સાચી વાત.
ઓકે, તો આપણે જનરલ જોઈએ કે ભાઈ પ્લાસ્ટિકના આમાંથી હોય છે તો થર્મોકોલના હોય છે, તો એના કરતાં કઈ રીતે અલગ પડે છે કોસ્ટ પ્રમાણે, અને કોઈ લેવું હોય તો કોઈને તો?
હમ એકચ્યુઅલ પ્લાસ્ટિક તો બેન છે, ગવર્મેન્ટે બે હજાર સોળથી બેન કરેલું છે, એના ઓપ્શનમાં આ બધી પ્રોડક્ટ છે.
હમ
પણ એકચ્યુઅલ પ્લાસ્ટિક તો પ્લાસ્ટિક છે ભાઈ.
ઓકે,
પ્લાસ્ટિક આજે આપણે રોડ ઉપર કેટલો કચરો થાય, ગટરો જામ થતી હોય, આવું બધું થતું હોય છે અને ક્યાંક ને ક્યાંક એન્વાયરમેન્ટને પણ નુકસાન થતું હોય છે, જેના લીધે આ એક એના ઓપ્શનમાં આ બધી પ્રોડક્ટ છે, જેની અંદર આપ જોઈ શકો છો આ સ્પૂન બી બનાવેલી છે એકદમ, અને આ પેલું નાઇફ છે કેક કાપવા માટેનું, બરાબર.
હમ હા હા હા
પછી પેકેજિંગમાં છે, પેપર કન્ટેનર છે, આમાં તમે કસ્ટમાઇઝ બી તમારું નામવાળું બી કરાવી શકો છો, જે હંડ્રેડ પર્સન્ટ ઇકો ફ્રેન્કલી છે.
ઓકે, પ્લાસ્ટિક કરતાં કેટલું સસ્તું પડે છે કે પછી કોસ્ટ તો?
પ્લાસ્ટિક પ્લાસ્ટિક કરતાં થોડુંક મોંઘું પડતું હોય છે, પણ સામે ઘણા બધા એના ફાયદાઓ હોય છે.
ઓકે
અત્યારના સમય પ્રમાણે જો લોકો હેલ્થનું અને એન્વાયરમેન્ટનું જોતા હોય તો એના સામે થોડું કોસ્ટલી હોય છે.
ઓકે, જો કોઈને લેવું હોય તો તમારો કોન્ટેક્ટ કઈ રીતે કરે તો કઈ જગ્યાએ મળે છે આ, જેથી એ રીતે આપણે અવેલેબલ કરી શકીએ?
આ આ વસ્તુ છે ને અમારી સુરતની અંદર ફેક્ટરી પણ છે અને અમારું વેરહાઉસ છે, જ્યાંથી તમને ઓનલી બલ્ક મળશે, મતલબ મિનિમમ થાઉઝન્ડ પીસની ક્વોન્ટિટીમાં મળી રહેશે. સરથાણા એરિયામાં આવેલું છે, નિયર સરથાણા પોલીસ સ્ટેશન પાસે. કેપ્શનમાં મારો નંબર નાખી દઉં છું, જે નંબર પર તમે કોન્ટેક્ટ કરી અને વિઝિટ કરી શકો છો.
ઓકે, છતાં પણ એવું લાગે તો બોલી જાઓ ને એક તો કોઈને.
આમાં અમારું એડ્રેસ છે સરથાણા પોલીસ સ્ટેશન પાસે, સીમાડા ગામ, માતૃશ્રી કમ્પાઉન્ડ છે, M T C Disposable Eco Product Private Limited.
ઓકે
અને મારો ફોન નંબર છે double nine one three one eight zero eight two eight.
ઓકે Okay હવે સાથે સાથે તમે કઈ કઈ પ્રોડક્ટ બનાવો છો? પૂઠાની બનાવો છો કે?
અમારી અમારી પાસે ઇન હાઉસ પ્રોડક્ટ બગાસ છે, પેપરની પ્રોડક્ટ છે, જેવી રીતે પ્લેટ્સ છે, આ બધું અમારું પોતાનું મેન્યુફેક્ચર છે.
હમ ઓકે, તો તમે ડીલરશીપ આપો છો કે?
નહીં, અમારું મોસ્ટલી કસ્ટમાઇઝનું કામ છે. લોકોને અમે અ, પોતાના નામવાળું બી કસ્ટમાઇઝ કરીને આપતા હોય છે. જેવી રીતે સુરતની આપણી બધી બ્રાન્ડો છે, આ ફિફ્ટી વન રેમ્બો છે, આ અધરવાઇઝ ઘણી બધી એવી કંપનીઓ છે જેને આપણે પોતાનું નામ સાથે પ્રિન્ટિંગ કરીને મિનિમમ એમઓક્યુથી લઈ આપણે કસ્ટમાઇઝ કરતા હોય, જેની અંદર પેપર બેગ છે, પીઝા બોક્સીસ છે, પેપર ગ્લાસીસ છે, આઈસ્ક્રીમ કપ્સ છે, રિપલ કપ છે, ડબલ વોલ કપ છે.
ઓકે, મતલબ પેકિંગને લગતું ટોટલ એ ટુ ઝેડ બધી વસ્તુ તમે બનાવો છો?
Yes, disposable related A to Z one stop solution છે અમારું.
ઓકે, અધર તમે કઈ બીજું કહેવા માંગતા હોય તો?
ના, sorry.
Thank you.
Welcome.